તો જય માતાજી બધા મિત્રોને, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જો તમે આ વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. અને મિત્રો, આ તારીખ છે આજે નવ માર્ચ બે હજાર ને ત્રેવીસ. તો આપણે જુઓ ને મિત્રો, અત્યારે આપણા આ તલ છે. આ તલમાં આપણે જોઈ લ્યો આગતરા આગતરા એટલે હજી આ કેટલા બારથી પંદર દિવસના થયા છે હજી તલ. અને આપણે અત્યારે આવ્યા છીએ અહીંયા આટો મારવા. તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયોને લાઈક કરી દો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. જોઈ લ્યો, આપણે આ તલ છે. જો જો આવી રીતે એટલો એટલો તલમાં ઉગાવો છે. જોઈ લ્યો, જોઈ લ્યો, રેડી. આપણા તલ છે. જોઈ લ્યો, આપણા તલ આપણી વાડીના જ છે. જો એટલો એટલો ઉગાવો છે અત્યારે. જોઈ લ્યો, આપણે આ તલ અત્યારે આ એટલો એટલો ઉગાવો છે. જોવો આમાં ઠેઠ લગી, બરોબર. જોવો આ ઝીણા ઝીણા દેખાય, આ અત્યારે આવડા આવડા તલ થઈ ગયા છે.
અને આ બધે.
બસ તો મિત્રો, આ વિડીયોમાં એટલી તે જો આ તલ તમને દેખાડી દીધા. આપણે અત્યારે તલમાં એટલો ઉગાવો છે, બરોબર. બસ તો આ વિડીયોમાં એટલું. તે વિડીયોને લાઈક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી.